ઉઠાવવાના ને એટલા મિનિમમ કદમ તો મારે ઉઠાવવા જ પડશે. તમને ટ્રેનમાં બેહવું હોય જુનાગઢથી, તો અહીંયાથી જુનાગઢ સુધી તમારે જવું પડશે ને, પછી ટ્રેન તમને ખડી લેશે. પણ જુનાગઢ સુધી પહોંચવું નથી, તમે અહીંયા બેઠી બેઠી એમ કહો કે ટ્રેન અહીંયા આવે, તો ટ્રેન અહીંયા થોડી આવે, આપણે સ્ટેશન સુધી જવું પડશે ને. તો એવી રીતે આપણી જે આંતરિક મનની અવસ્થા છે અને જે સ્ટેટ ઓફ માઇન્ડ ક્રિએટ થયું છે અને જે સમજણ છે, એ પ્રમાણે આપણે જે ઊંચાઈઓ સર કરવી છે એમાં આપણા તરફનો જે પ્રયત્ન છે એટલો પ્રયત્ન આપણે કરવો પડશે અને ત્યાં સુધી આપણે પહોંચવું પડશે. જેવા ત્યાં પહોંચ્યા પછી તમને યાદ લેશે. આવી રીતે હોય. આ બધા હાલી નીકળ્યા અધ્યાત્મ કરતા કરતા કે આ બધું શું એમ મને સમજાવો કે અઘરો સવાલ પૂછી નાખ્યો. આને કીધું આ પાકી પરીક્ષા આવી ગઈ કે મેં પેલા તો મેં કીધું બાપુ એવું કઈ હે નહીં. તો મને કે અધ્યાત્મનો મતલબ તારા એંગલથી શું એમ? મેં કીધું અધ્યાત્મનો અર્થ મારી એંગલથી એટલો છે કે આપણી જે એક એક કોશિકાઓ હોય ને એની અંદર જીવ રસે અને એની અંદર રાસાયણિક પ્રક્રિયા થાય. એ રાસાયણિક પ્રક્રિયાની અંદર એક લાઇટ છે, એ લાઇટને છૂટો પાડવાનો હોય અને કોશિકાઓને અપડેટ કરવાની હોય અને આવું બધું કરવાનું હોય. અને આને હું અધ્યાત્મ માનું છું. હવે ભગવાન હોય કે ન હોય ભગવાન જાણે, આ કરવા હોય ને આને અધ્યાત્મ કહેવાય અને આમાં આપણું કલ્યાણ એમ. કોર્સ પૂરો, કોર્સ પૂરો. પણ બાજુનું ખીચું ફાટી પડ્યું ને એમાંથી 5 રૂપિયા પડી ગયા. હવે તમે એ 5 રૂપિયા રોજડા રવામાં પડી ગયા હો ને એમાં તમારું મન અટકી હોય કે આ ખીચું ફાટી પડ્યું ને એમાં 5 રૂપિયા પડી ગયા. એટલે ભાઈ મૂકને એને 5 પડી ગયા, અપાયેલી પૂર ખીચામાં માલ પડી હોય. હવે એ બધું નહીં, અહીંયાથી 5 પડી ગયા, અહીંયાથી 5 પડી ગયા ને એમાં ને એમાં હલવાના શું. એટલે એવી ઝીણી ઝીણી વાતોમાં ધ્યાન નહીં દેવાનું. હા, તમે રજૂ કરી શકો એમ કે ભાઈ શ્રી ધંધાની અંદર આ મુશ્કેલી છે યા જીવન માટે એટલી મુશ્કેલી હોય, તમે અમને રજૂ કરી શકો, એમ ના નથી. પણ એ સવાલના રૂપમાં નહીં, જાણકારી. શું તમારી જાણકારી કે ભાઈ અમારું જીવન આ ટાઈપનું છે અને અમે આ સ્થિતિમાં છીએ. તમે ના ફરિયાદ નથી કરતા, તમે ફક્ત તમારી જાણકારી આપી રહ્યા હો કે અમે હાલ આવી સ્થિતિમાં છીએ અને કદાચ અમને આમાંથી થોડું બહાર નીકળી થોડું વિશેષ કામ કરવાની ઈચ્છા છે, બસ તમે અમને જાણકારી આપો, થતું આવશે. પછી અમે તમને સ્ટેપ કહેતા આવશો, થતું આવશે. પણ એ બધી રજૂઆત સવાલના રૂપમાં ન હોવી ખપે, જાણકારીના રૂપમાં હોવી. કારણ કે સવાલના રૂપમાં જો તમે કરશો ને જો, તો એનું પરિણામ અલગ આવશે. તમે અમને તમારી જાણકારી લેશો કે અમે હાલ આ સ્થિતિમાં છીએ અને અમે થોડીક સ્થિતિ અમારી સુધારવા માગીએ છીએ, તો બેસ્ટ રહેશે.
કે બેહોશ મનુષ્યને જગાડવા કે કામ અઘરું હે કે. મેં કીધું ધંધો આદરી કોલસાનો તો હાથ કાળા થાય. અને મારો વેમ તૂટ્યો જ્યારે મેં શિબિર શરૂ કર્યું 2017માં, ત્યારે મને એમ હતું કે લોકોને ખરેખર જ્ઞાનની ભૂખ છે અને એની જરૂર છે એમ. એટલે હું કે આમ વેટકીને દેવા માંડ્યો. પછી મને ખબર પડી કે લોકોને જાગવું નથી એમ. જો ઓફર આ ઓસ્ટ્રેલિયા જેવી હોય તો કોઈને જાગવાની જરૂર નથી. એ ખબર થોડીક મને મોડી પડી. પછી અમે અમારી સિસ્ટમ ઉપર કાબુ ગચ મૂકી દીધો કે બધાને આ બધું ખપતું નથી, અને એમાં એનો વાંક નથી, એમાં એનો વાંક નથી, કારણ કે પ્રકૃતિના વિકાસક્રમની અંદર મશીન જે ટાઈપનું બનેલું હોય એમાંથી એ જ્યાં સુધી પસાર નહીં થાય ત્યાં સુધી એનો માર્ગ ખોલનારો નથી. એટલે પછી અમે અમારા જીવનમાં ફેરફાર કરી અને તમારા મશીનની ટાઈપ અને તમારી અંદર જે ઇન્ટરનલ ચીજો કેવી હોય ને એ પ્રમાણે અમુક માર્ગદર્શન આપી દીધી, તમે એમ જીવો એટલે એમાંથી ઘણો બધો માર્ગ જાગૃતિ ભેગી આવી જાય. જીવન આ હે પણ મોહ છે. તો એવું ઘણું બધું હોય. આ સંબંધો માતા પિતા, નાનો નાની અને ઘરવાળી ઘરવાળો, આ ક્રિટિકલ ફાઇલું દાદા ભગવાનની ભાષામાં છ હોય. અને એ છ થી આપણે પૃથ્વી ઉપર હઈ. બીજા બધા તો આમ આજુબાજુના વાછટિયા કહેવાય. શું આજુબાજુના વાછટિયા કહેવાય. મુખ્ય ફાઇલ છ હે, એને સમજી લો એટલે ઘણું બધું પાર પડી ગયું. ને આ રીધમ હારી ને શ્વાસની એ જાહેર, બસ આ બે વસ્તુ યાદ રાખો, ત્રીજી વસ્તુ એક યાદ રાખવાની જરૂર નથી. ઓટોમેટિક નોલેજ આવશે અંદરથી. હા, મને ખણ્યો છે ને, હે ને, મારા પગલા એના માથે પડેલા. પછી શું? એટલે એક સ્વામી હતા, એક ગુરુ શિષ્ય હતા ને, ફરતા ફરતા રખડતા રખડતા ક્યાંક હાંજ થવા આવી દે કે રાત પડી ગઈ, અંધારું થઈ ગયું, ક્યાંક જરાક જોઈ ક્યાંક તમે ગામમાં ખબર આવા વાળું મંદિર હોય ને, શંકર ભગવાનનું મંદિર, ધૂળ ચડી ગયું હોય તે ચેલો કે ગુરુજી અહીંયા ક્યાંક શિવ મંદિર દેખાડું ખંડેર જેવું હે, તો રાત અહીંયા પડ્યા રહી. કાંઈ વાંધો નહીં, ચલો ગામમાં નાખી અહીંયા કણે એના ગામ છણછૂટ કરી. આવા વાળું શિવલિંગ હતું, દી આથમવાની તૈયારી હતી, હજી નહોતું હાથમાં એવું હતું. તે ગુરુ કે એક કામ કર, બાજુમાં ગામ બામ હશે ક્યાંક ભીખ ભીખ માગી આવ, ખાવા બાવાનું લઈ આવ, આપણે ખાઈ લેશું, આટો મારી આવ. તો એ બાજુમાં બે ખેતરમાં ગામ હતું ક્યાંક, આમ જો ક્યાંક ખાવાનું મળી ગયા તો ભિક્ષા લઈ આવ્યો, લઈને પાછો આવ્યો. તો ગુરુ તો મસ્ત આમ આમ બેઠા હતા, ટેકો ભરાવીને આમ શિવલિંગમાં તાંગો મૂકી અને એ આમ ધ્યાનથી મસ્ત બેઠા હતા. તો ઓલો શિષ્ય આવ્યો ભિક્ષા લઈને, દ્રશ્ય જોયું, ભાઈ ગુરુજી તો પગમાં શિવલિંગમાં ખબર નહીં પડતી કે શિવલિંગમાં પગ દઈને બેઠા હે.
બોલ્યો, ગુરુજી, તમને ખબર હે કે તમારો પગ ક્યાં પડ્યો હે? ભાઈ ઉપર મને થાક લાગ્યો અને હું થાકી ગયો, તું મને બોલાવ નહીં. બોલાવ શું નહીં કે તમારો પગ ક્યાં, જુઓ તો ખરા, ક્યાં હે? પણ કે શિવલિંગ માથે પગ હે કે. અચ્છા, મારો પગ શિવલિંગ માથે, કઈ વાંધો નહીં. ભાઈ, જો મને એટલો થાક લાગ્યો હોય ને, હું ડગી શકતો હોય નથી. હવે તું મારો પગ યાલી જરાક પરા કર, એવી જગ્યાએ મૂકી દે, શિવલિંગ ન હોય મૂકી દે. એટલે ઓલે અંગૂઠો પકડી અને પગને યાલ્યો, આમ પરા કર્યો તો શિવલિંગ ભેગું આવ્યો. શિવલિંગ આમ તો કર્યો તો ઉમા આવ્યો, આપા આપા આવ્યો. ગુરુજી, આ શું થયું? તું તને વાંધો હતો કે શિવલિંગ ન હોય ત્યાં પગ મૂકો, એ બધે ઈ છે. હે, બધે ઈ છે. હવે તું ક્યાં, હું ક્યાં પગ મૂકું? તો બસ આ ભાવ રાખો ને એમ. સવારે ઉઠો, ખાટલા હેઠે હું પગ મૂકો ને જઈ, તે જે હું પગ નીચે મૂકો ને, હે, તે ભાવ કરો ને એમ કે તું જ હો યાલિયા વાળો, મને શું હે, મને થામી રાખવા વાળો તું તો હો. બસ મસ્ત હાલે જીવન, ગાડું હાલશે પડે જબરજસ્ત. આ હે જીવન.